મનહરબાપા ટયૂશન ગ્રૂપનું S S C March બે હજાર ચોવીસનું પરિણામ નવ્વાણું ટકા જાહેર થયું.
આ મિલન છે, મકવાણા મિલન. વિદ્યાર્થીએ પોતે કેવી રીતે મહેનત કરવી, કઈ રીતે દસમા ધોરણની અંદર રીડિંગ કરવું જોઈએ, ઓછામાં ઓછો કેટલો સમય આપણે રીડિંગ માટે ફાળવવો જોઈએ, કેટલું વર્ક કરવાનું, આ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને જો આપણે મહેનત કરીએ તો તમારી સામે એનું ઉત્તમ દ્રષ્ટાંત છે એ આપણા અહીંયા આવેલા સ્ટાન્ડર્ડ વિદ્યાર્થીઓ છે. આ બધા પાસે એક જ વસ્તુ મહત્વની હતી કે ભાઈ રોજે રોજનું કામ રોજ, સાથે સાથે કોઈ પણ ડિફિકલ્ટી હોય તો એને તમે જમા ન થવા દો. બીજા દિવસે શિક્ષક પાસે આવીને તરત સોલ્વ કરો. પછી એ ગુજરાતી હોય, સંસ્કૃત હોય, સમાજ હોય કે મેથ્સ સાયન્સ હોય, એને ભેગી નહીં થવા દેવા. આખા પ્રશ્નની અંદર જે ટોપર મુદ્દા હોય બધા આવી જાય. ત્રણ માર્કનો પ્રશ્ન પૂછ્યો છે તો સાત મુદ્દા લખો બધી બધી. ચાર માર્ક્સનો પ્રશ્ન પૂછ્યો છે દસ મુદ્દામાં જવાબ આપો કરી શકશો. એટલે આ રીતે સંપૂર્ણ રીતે તમારી જો આખા વર્ષની મહેનત હશે તો આવનારી તમારી બેચનું રિઝલ્ટ એ આપણે સિહોર કેન્દ્રમાં નહીં, પણ હું ખાતરી આપું છું તમને ગુજરાતની અંદર હું લાવીને બતાવીશ.
ચાલુ ચાલુ રાખો, ચાલુ જ છે.
મારું નામ મકવાણા મિલન છે. હું શ્રી એલડી મુની હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. મેં ટ્યુશન ક્લાસીસમાં મનહરબાપા મનહરબાપા ગ્રુપ ટ્યુશનમાં હું દસમા ધોરણમાં અભ્યાસ કરતો હતો. S S C બોર્ડ બે હજાર ચોવીસનું જ્યારે કાલે રિઝલ્ટ જાહેર થયું, એમાં મેં છન્નું પર્સન્ટેજ અને નવ્વાણું પોઈન્ટ અડસઠ પર્સન્ટાઇલ રેન્ક મેળવેલા છે.
આગળ તારે ગોલ?
મારે આગળ સાયન્સ રાખવું છે અને એમાં બી ગ્રુપ રાખીને મારે એમબીબીએસ પૂરું કરવાનો મારું સપનું છે.
મારું નામ ચાવડા જય છે. હું એલ શ્રી એલડી મુની હાઈસ્કૂલમાં ભણતો, દસ દસમું ધોરણ ભણતો હતો અને ટ્યુશન છે શ્રી મનહર બાપા ગ્રુપ ટ્યુશનમાં હું અભ્યાસ કરતો હતો અને શનિવારે એસએસસી બોર્ડનું રિઝલ્ટ આવ્યું, તેમાં મારે ત્રાણું પોઈન્ટ છન્નું પર્સન્ટેજ આવેલો છે. તેથી હું આ ટ્યુશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મને એટલા ટકા સુધી પહોંચાડ્યો તે બદલ હું તેને આભાર વિધિ પૂર્ણ કરું છું.
મારું નામ ખમણ તમન્ના છે. હું વિદ્યામંજરી સંસ્કૃતિ સ્કૂલમાં અભ્યાસ કરું છું અને ટ્યુશન હું મનહર બાપા એટલે કે એમટીજી ગ્રુપ ટ્યુશનમાં આવતી હતી. મારે ગઈકાલે જાહેર થયેલા બોર્ડના એસએસસી માર્ચ બે હજાર ચોવીસના બોર્ડની એક્ઝામમાં અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્મોતેર પર્સન્ટાઇલ અને ત્રાણું પોઈન્ટ પચાસ ટકા આવેલ છે. તે બદલ હું એમટીજી ટ્યુશનનો આભાર માનું છું.
મારું નામ ઉમરાળિયા જાનવી છે. હું જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને ટ્યુશનમાં શ્રી મનહર બાપા ગ્રુપ ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ કરતી હતી. મારે એ કાલે એસએસસી બોર્ડનું જ્યારે રિઝલ્ટ જાહેર થયું ત્યારે મારે નેવ્યાસી પોઈન્ટ સત્તાણું ટકા આવેલ છે.
નમસ્કાર. પ્રથમ તો ગઈકાલે શનિવારના રોજ એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું જીએસઈબી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા રિઝલ્ટ જાહેર થયું. ગત વર્ષ કરતાં દસ ટકા આજે આ વર્ષે રિઝલ્ટમાં વધારો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ સારા માર્ક્સ અને સારા પર્સન્ટાઇલ મેળવી અને ઉચ્ચ ગુણાંક પ્રાપ્ત કરેલ છે. એવામાં જ સિહોરની અંદર મનહરબાપા ગ્રુપ ટ્યુશન, જેના સંચાલક હું પ્રશાંતભાઈ પંડ્યા, જે એમટીજીના નામે ઓળખાય છે, અમારું રિઝલ્ટ જ્યારે શનિવારના રોજ જાહેર થયું ત્યારે સંપૂર્ણ રીતે એક હર્ષની લાગણી અમે અનુભવી રહ્યા છીએ, કારણ કે સિહોર કેન્દ્રની અંદર તૃતીય સ્થાને અમારા ટ્યુશન ક્લાસીસનો વિદ્યાર્થી મકવાણા મિલન, જે છન્નું ટકા સાથે પાંચસો ને પંચોતેર માર્ક્સ સાથે સિહોર કેન્દ્રમાં ત્રીજા ક્રમે આવે છે. આ ઉપરાંત અન્ય વિદ્યાર્થીઓમાં ખેર કૌશલ્ય, ચાવડા જય, પંજવાણી મોહમ્મદ હુસેન, પછી લાખાણી અફજલ, બહેનોમાં રાઠોડ પાયલ, સાથે જોઈએ તો ખમણ તમન્ના તેમજ ઉંડવિયા જાનવી. આ ઉપરાંત અન્ય વિદ્યાર્થીઓ સાથે જોઈએ તો એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા અમારા ક્લાસની અંદર પંદર જેટલા વિદ્યાર્થીઓની છે, જ્યારે એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા ત્રીસ જેટલી છે. અમારી પાસે ટોટલ પંચાવન વિદ્યાર્થીઓ દસમા ધોરણની અંદર ક્લાસમાં અભ્યાસ કરતા હતા, જેમાંથી એક જ વિદ્યાર્થી ફેલ થયેલ છે અને ચોપન વિદ્યાર્થીઓ સંપૂર્ણ ટકાવારી સાથે પાસ થયેલ છે. તે બદલ હું આ સંસ્થામાં કાર્ય કરતા અન્ય શિક્ષકોની ટીમને પણ અભિનંદન પાઠવું છું અને વિદ્યાર્થીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આવનારા સમયમાં એની કારકિર્દી ઉજ્જવળ બને અને ભવિષ્યમાં ભારતની સેવા કરે. જય હિન્દ.